અમારા વઢિયારા પરિવાર એમના તરફથી મિત્રો એક હજાર એકાવન રૂપિયા આપી અને મુનાભાઈ સુરાપુરા એમની મિત્રો જય બોલે, એમને તાલીમના ગળિયાથી આપણે વધારી લઈએ. ઝવેર દાદા ભુવા મધુભાઈ પઢિયાર ધારીથી મિત્રો એક હજાર એકાવન રૂપિયા આપી અને નાગ બાપા ગોવિંદ બાપાને મિત્રો જય બોલાવે, એમને ખૂબ તાલીમના ગળિયાથી વધાવવા. દુઃખ વગરનું ધર્મ સાંભળે નહીં. હમણાં મને એક ભાઈ કેવા આવ્યા, મને કે ભાઈ તમે શું બોલો છો એમને ખબર નથી પડતી, અહીંયા સમજાતું નથી. મેં કીધું ભાઈ આ દીપકભાઈ કેવા આવ્યા હતા. મેં કીધું ભાઈ એ દુઃખ વગરની દેવી નો સાંભળે. ભલા બુવા, દુઃખ વગર ધર્મ નો સાંભળે અને દુઃખ વગર રાગ થાય. જેથી કફરો સમય હોય, દુબળી દશા હોય, નબળી વેળા હોય અને વેરાન વગડો ને એકલો પડી ગયો હોય ને વિખૂટો પડી ગયો હોય ને બાપ, તઈ દેવી સાંભળે. તેથી મધરી રાત બની જાય, મધરી રાત બની જાય, માજમ રાત બની જાય. મારી નાથ ઓલા સુખિયાને નીંદર આવી જાય, દુખિયાને નીંદર નો આવે. સુખિયાને નીંદર આવી જાય, ઓલા દુખિયાને એ નીંદરું એ આવે નહીં. દુખિયા હમણાં અમારા રાજેશભાઈ પોતાના ભાઈને ગળો બધ ભરીને રોતો હતો, બધાને ગળે બધ ભરી ભરી રોતો હતો. શું લેવા? એ એને દુઃખ જોયું છે.
એને દુઃખ જોયું મારી નાથ, એ દુઃખમાંથી એ પસાર થાય, એને દુઃખની ખબર હોય. અને આજે પાંચસો વર્ષ વીતી ગયા અને મારા બાપ રખો પ્રગટ થયા છે. માથે જાળા બાજી ગયા તા, માથે કાંટાની વાડ થઈ ગયેલી, એ માથે ડુંગરા બની ગયા, કાંટાની વાડ થઈ ગયેલી. કોઈ મારા બાપ રખાને યાદ નતા કરેલા હો, કોઈને ખબર નહોતી. પણ એમાં જો હું ક્યારેક કહેતો હોય ભલાભાઈ કે માથે વીતે ને ત્યારે દુનિયામાં કોઈ કોઈનું કોઈ નથી. હા, ક્યાં શાયર ક્યાં મેળા કરી મારી નાત. દુનિયાની માલપા જ્યારે ખન ખન વિપત પડે ને કે બાપ જેથી પોતાનો નોખો કર્યો ને બાપથી વિખૂટો પડી ગયો ને, ઘરમાં એક ટકનું અનાજ ખાવાનો હતો, ખાલી પચાસ રૂપિયા દઈને કોક નોખા કરે, અડધો મણ દાણા દઈને કોક નોખા પડે, પણ ઘર અકાલું બહુ કઠણ થાય સાહેબ. કોઈ માંગ્યું આપે નહીં, કોઈ માંગ્યું એ કોઈ માંગ્યું ન આપે, પહેરવા લુગડું ન હોય. તેથી મારા રાજેશભાઈ મારા બાપ રખાને કીધું કે મારા બાપ રખા, મને બાવળીએ બળ દે. વિપુલભાઈ કડાયા ગામ પાંચસો ને રૂપિયા આપીને જેતમાલ બાપાની જય બોલા. મિત્રો અમને તાલીઓના ગણગાથી વધાવી લે. તેથી મિત્રો મારા બાપ રખાને યાદ કર્યા કે મારા બાપ રખા, હવે આ દુનિયામાં કોઈ મારો ધણી નહીં, હું ક્યાં જન વિહામોલા.
મારા નિશી ધરતી ઉસોયાબ, એ મારા નિશી ધરતી મર ઉસોયાબ, હું ક્યાં જઈએ? મારા દુઃખની ક્યાં જઈને વાત કરું? મારું કોઈ રહ્યું નથી, મને કોઈ માંગ્યું આપતા નથી. અને તેથી કીધું કે બેટા, આજુ કુબલાનો રખો છો, મારી માથે ડુંગળું વળી ગયા છે, કાંટાની વાર થઈ ગઈ છે, અને મારા રખાની કીધી કરી મારા બાલિયા, અને મને રખાને ગતિ મેળવે જો તારી વસ્તીની ગઈ વેલ પાછી ન વાળો અને હું પાંચસો વર્ષથી રખો બેહું અને મારી નાતની કીધી નો કરી દઉં ને ત્યારે મને કુબલાના રખાને મને ખોટ લાગી જાય બાપ, ખોટ લાગી જાય બાપ. દુનિયા એ અમને ખબર કેમ પડે કે લાય આ કુબડાની જગ્યામાં મારી નાતના તો કામ કરું, પણ કોઈ કેન્સર જેવા રોગ આવે અને બેટા જો દુખિયાનો દુઃખ ભાંગતો પાછો પડી જાવ ને એ તેથી મને કુબડાના રખાને મને ખોટ લાગી જાય મારી નાત, લાગી જાય મારી નાત, લાગી જાય મારી નાત. કે નસલ જેવા તે રોગ મટાડ્યા અને આ જગ્યામાં બેઠા મારા બાપ રખા, એ વાડી હુકાઈ ગઈ હતી, લીલી વાડી બનાવી દીધી મારી નાત. એક દી આ જગ્યામાં પાંચસો વર્ષે મારા બાપ રખો બેઠા ને મારી સિંધુડી મેલડીના કરારમાં પડી ગયા છે કે દીકરા, આ જગ્યાની માલપા મારા બાલિયા જો રખો રખાની દેવી આ વસ્તીને ક્ષેત્રમાં ઊભો થાવ ને મારી નાતને ક્ષેત્રમાં ઊભો થાવ, તેથી જુગનો જામીન આ મારી સિંધુડી મેલડી બની જાય. અને મારા મોકલા બેટા મારું વાસીદું કરજે હો, મારી ટેલ કરજે. અને ટેલ કરતા કરતા કોઈ લાગ્યો લાગ માને અને બેટા જો કુબડાનો સીમાડો સાંઢવા દઉં ને તેને મને કુબડાના રખાને મને ખોટ લાગી જાય બાપ, ખોટ લાગી જાય બાપ. મારી નાત ટપો મારે મારા બાપ રખા, હાય મારા કુબલાના રખા, આજ મારી નાત તને ટપોરો મારે અને બાપ જો આવીને ઉભો નો રહો, દાદા હટાણે તારે પલે પલે જવાબ દેવો પડે. અમારી નાતના ખબર કેમ પડે પાંચસો વર્ષે બેઠા છે. પણ મારા મોગલા મારી નાતને કહેજે મારી કીધી કરે હો, પરવાની દેવીની કીધી કરે. અને બેટા કુબલાનો રખો જો આવીને ઉભો નો રહો ને ત્યારે મને કુબલાના રખાને મને ખોટ લાગી જાય બાપ. હજી તને કાંઈ દાદા, હજી તને કાંઈ ઓરતા હોય ને તો તમે કહેતા જજો, અમારી નાત કી તમારી કીધી કરી દે. જેદી મારા બાપ રખાને બિહાડવાના હતા ને તઈ કીધું ભાઈ મારે ક્યાંય બેહવું નથી, કે જ્યાં મારી રાજા વીરની દેવી બેઠી છે, મારા બાપ દાડમાં બેઠા છે, ત્યાં મને રખાને બિહાડો. હજો કુબલાની જગ્યાની માલબા આવી છે ધામ નો રસાવી દઉં ને ત્યારે મને કુબલાના રખાને ખોટ લાગી જાય બાપ, ખોટ લાગી જાય બાપ, ખોટ લાગી જાય બાપ. એ માયા મૂકી માયા એ વેગળો જાતો નહીં મારી કાલે વેણ ના રખો રખો રખો.
મારી નાત માથે મારી નાત. એ કોઈ મેખા જાગી જાય, કોઈ રાવા જાગી જાય અને દીકરા તારી દેવી પેલા જો રખો હિસાબ નો લઈ આવું ને ત્યારે કુબડાના રખાને ખોટ લાગી જાય બાપ, ખોટ લાગી જાય બાપ, ખોટ લાગી જાય બાપ. માંગો મારી નાથ, એ તમે માંગો મારા રખા પાસે માંગી લો. એ આવું કુબડાનો રખો દે તો પાછો પડી જાય. તેથી મને કુબડાના રખાને યા નબળા નાથ તારા ખડામાં ખોળ કરવા આવી. બાપ રખા આ નબળી નાચ અને તે દીધેલું છે બેટા મારા મુકેશિયા, આ મારો રખાનો દીધેલો કણુકો જો જગોય ખૂટવા દઉં ને તેથી મને કુબડાના રખાને મને ખોટ લાગી જાય હો, ખોટ લાગી જાય હો, લાગી જાય હો. સાંભળો મારી નાત, મારા રખાની તમે વાત સાંભળો, સાંભળો. બાપ મારા રખાની વાત સાંભળો, મારી જગ્યામાં કવા ન કરો. આનો રખો જો હાસા મોતીડાનો સારો નો નાખું ને અને હું રખો રડું અને મારી નાતને નો ખવારું ત્યારે મને કુબડાના રખાને ખોટ લાગી જાય બા, ખોટ લાગી જાય બા, ખોટ લાગી જાય બા.
અને મારી નાત માથે કોઈ રાવા જાગી જાય, કોઈ દૈતડા જાગી જાય, અને વગર વાગે કોઈ થબાટનો ઘા કરી લે. અને બેટા સાંભળ, મારા મુકલા સાંભળ, જો તારી દેવી પેલા ભરી ભરી હિસાબ નો લઈ આવું ને, અને મારી નાયત નો જો નાયત નો જો નિયા થવા દઉં ને, એ તેથી મને કુબડાના રખાને ખોટ લાગી જાય બાપ, ખોટ લાગી જાય બાપ.